હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં જ છો? મેં પણ મજામાં જ છીએ. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજ બ્લોગ શરૂ કર્યો છે બહુ મોટો, જો આઠ વાગી ગયા સાંજના ને બ્લોગની શરૂઆત કરી છે અને આજે અત્યારમાં છે વાળું કરવાનું શરૂ. તો બતાવો, તો વાળું કરવા બેસી ગયા છે બધા. જો અમારા ભાઈબંધ ભાઈ, જો અમારે હર્ષિત
વાળું કરવા બેજા. જય માતાજી, જય માં મોગલ ને વાળું કરવા બેજા.
વાળું કરવા બેસી ગયા છે બધા. તો શું બનાવેલું અત્યારમાં? દાળ ભાત છે તે ખાય છે.
દાળ ભાત.
જો અહીંયા વાળું કરવા બેસી ગયા,
જય માતાજી. તો વાળ કરવા બેસી ગયા
વાળું કરવા બેસી ગયા છે. વાળું છે દાળ ભાત બનાવેલા છે આજ. આ એનું શાક છે
છે. રીંગણાનું વાલું.
રીંગણાનું, વાલોરનું ને દૂધ ને છાશ ને. આ ભાઈ બંને જો મોબાઈલ જોવે છે. અમારા ભૂરી બેન જો અહીં બેસી ગયા, માડી ને ચકુ જો બધા આ મોબાઈલ જોવા વાળા છે. અહીંયા વાળું શરૂ છે. તો હાલો ખાઈ લઈએ. તમે જો ખાઈ પીને કમ્પ્લીટ થઈ ગયું છે, વાળું પાણી કરી લીધું છે. જો બધા બે ઊભા રહી ગયા. જો અમારા ભૂરી બેન આવ્યા છે ટીવી જોવા. હું ટીવી આવી? હા, કેમ વાળ કેમ એમ થઈ ગયા ખીચડા જેવા? એવું થઈ ગયું? હા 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 હા, જોઈ જાય જો ભામર હુતા જો આખા ખાટલામાં જો હું તો ને ખોટો નખરા કરે છે. હર્ષિતાબેન ને બધા ટીવી જોવે છે ને આ બધા જો જોવે છે ટીવી ચાલુ છે અહીંયા, જોવે છે ટીવી ને દેખાડવી ચલો વાગતી.
બાલવીર આવે છે.
તો આપણે જવાનું છે મઢે અત્યારે, કારણ કે બે બે ફેરા નાખવાના છે, બેલાના ને એવા રહેવાનું છે. તો હાલો જઈ અહીંયા, શું કામ છે ને એક મહેમાન આવેલા છે ને બે વાર જવાનું છે, તો હાલો જઈએ. ફાઇનલી મિત્રો જો આપણે મેં મઢે આવી ગયા છીએ. મઢના ધરાબામાંથી થઈ જોવે અત્યારે. હા મઠ છે, હું મઠ તમને નીચે બતાવું તો અત્યારે ટ્રેક્ટર આવી ગયું છે અને બેલા ભરવાના છે. જો ટ્રેક્ટર આવી ગયું છે અહીંયા, બધા કારીગરો આવી ગયા છે. તો બેલા લેવાના છે આપણે અહીંથી, તો અહીંથી બેલા લઈ લેવાના છે, અહીંથી ભરી લેવાના છે. એટલામાંથી બેલા બધા ભરીને અમે લાઇટ દેખાય ને આ નાખવાના છે બધા બેલા. એટલે આમ ટ્રેક્ટર આમ ભરીને લઈ જવાનું છે, ત્યાંથી બેલા નાખવાના છે. ચાલો ભરવા મળીએ ને બનાવવાના છે Bhajiya. તો આપણે હાલો ભજીયાનો સામાન લેવા જઈએ ગામમાં. ફાઇનલી મિત્રો તો આપણે ગામમાં આવ્યો તો આપણે લોકો એક ટ્રેક્ટર ભરી લીધું અને બીજું ટ્રેક્ટર છે તો બીજું ટ્રેક્ટર ભરવાનું શરૂ કરી દીધું છે આપણે લોકોએ. ને લઈ જવાના છે અહીંથી બેલા વેવીને પડે.
ગીગાભાઈ ક્યાં થઈ ગયા?
અને તો આપણે હાલો ભજીયાની બધી લાવેલા છે કમ્પ્લેટ, તો કરી નાખી તૈયાર.
ગીગાભાઈ, વાહ ગીગાભાઈ વાહ.
ગીગાભાઈ તો અમારા ગીગાભાઈ બેલા ઉપાડવા લાગી ગયા છે ને આ બેલા બધા વેવી લેવાના છે, પછી આપણે Bhajiya બનાવવાના છે. તો આ બેલા વેવાઈ જાય અને Bhajiya કમ્પ્લીટ થઈ જાય. તો હાલો આપણા લોકો બેલા વેવાય તો આપણે જઈએ Bhajiya બનાવવા અને કરીએ ભજીયાની શરૂઆત.
ગીગાભાઈ નું કામ રેડી છે. હાલ ગીગા હાલ, એ ગીગાભાઈ.
ફાઇનલ તો મિત્રો ભજીયાનો લોટ સામાન બધો કમ્પ્લીટ થાય છે. તો સામાન બધો કરી નાખીએ કમ્પ્લીટ ને Bhajiya બનાવવા મળીએ.
એ કંઈક ફોરેસ્ટ વાળા એને કેસ કરીને બેહેલા છે.
ધાણા જીરું નાખી દઈને હાલો પહેલાં ચટણી.
ફોરેસ્ટ વાળા.
તો મિત્રો આપણી ચટણી થઈ ગઈ છે બધી કમ્પ્લીટ ને પગ કપમાં દેવાઈ ગઈ છે. ને હાલો Bhajiya તળવા મળ્યા. તો આ Bhajiya મરસા કાઢે છે પહેલાં. હાલો મરચાં થઈ જશે કમ્પ્લીટ ને હાલો Bhajiya બધા કમ્પ્લીટ નીકળવા મળી છે. એક ઘણ નીકળી જાય ને આવડા બધા વાટે બેઠા છો. ને અહીંયા ઘણ બનાવવાનું થઈ ગયું છે શરૂઆત. તો ગરમે ગરમ ખાવાના છે આપણે.
એ કાચરો ખાલી.
જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. બીજા દિવસની સવાર પડી ગઈ છે અને આપણે આવી ગયા છીએ પાછા ખેતરમાં. રાતે જ ગયેલા હતા મઢે, થોડુંક કામ હતું એટલે, કારણ કે મઢે બેલાને એવું આવવાનું હતું તો Bhajiya બનાવ્યા સાંજે, પછી આખો બ્લોક બનાવ્યો નહીં. અત્યારે પાછી બ્લોકની શરૂઆત કરી દીધી છે અને આવી ગયા છીએ ખેતરમાં બેઠા છીએ અત્યારે સવાર સવારમાં. જો વાતાવરણ એક નંબર છે અત્યારમાં. ચકલા જો તમે પક્ષી બેસી ગયા છે મસ્ત ને અવાજ કરે છે અત્યારમાં. આખું ખેતર લીલું છમ થઈ ગયેલું છે. તો એમ લેવા જવાનું છે આપણે ઘરે જમવા. તો હાલો જઈએ જમવા, પછી તમને ખેતરમાં બતાવું બધું. જો અત્યારે મામા ડુંડાર આવી ગયા છે બાજરીમાં, મસ્ત એક નંબર થઈ ગયેલી છે બાજરી. ને આપણે આવી ગયેલો છે જમવાનો ફોન, તો હાલો જઈ જમતા આવી. જો મિની બેન બેસી ગયો તો. હા હા હું આ વાગી ભાઈ ભાઈ નિહાળે ભાગી જવું હે.
નિહાળ પગી
હાલો ઉપડો બીજું હું મસ્ત મજાનું ખાઈ લીધું છે આપણે. ને રોજમાં આવી જશે બદલાય છે. આ ભેંસ કાલે મને દોડવા એટલા રે વગાડ્યું હાથમાં. જો રાસડા કાઢી નાખ્યા. રાતે છૂટી ગઈ છે ને ગળી ગઈ છે બાજરીની અંદર. અને અહીં તો ભૂલકા બધા રમવા આવી ગયા છે. બધા નિશાળનો ટાઈમ થઈ ગયો છે ને આપણા બધા કે હિંચકા ખાવા લાગી ગયા. તો હિંચકા અમારા ભૂરી બેન હિંચકા ખાય છે, અમારી સીતાબેન નિહાળે જાય છે.
આપણે તો
ઉપરે નિહાળે.
હા, જય માતાજી, જય મા મોગલ. નિશાળે જાય.
હા તો નિહાળે જાય છે પહેલી બે હાલીને ગામમાં હાલીને જવાનું હોય તે વાગે છે હાલીને. તો ઉપડો નિહાળે જવાનું છે તો બધા ભેગા છે. તો મારા ભૂરી બેન જોઈ અત્યારમાં શું કહે છે?
જય માતાજી, જય મોગલ, બાય બાય.
લે બાય બાય કરે તો અત્યારમાં ભાગો નિહાળે. જો બધા નિહાળે ભેગા છે ભાઈ અત્યારમાં. તમને જવું ને? જાઓ જાઓ નિહાળો ચાહતા હો. ફેમિલી ચલો છોકરા એ જશે બધા એ નિશાળે ને આપણે કરી દીધી છે મોટર ચાલુ. જો ટાંકો ભરવાનું શરૂ થઈ ગયું છે અત્યારમાં. આગળ ઝટકા નથી મારતો પણ તમને લાગશે ઝટકા મારે એવું, કારણ કે એમ વિડીયોમાં એવું જ દેખાય. ટાંકા ભરવાનું થઈ ગયું છે શરૂ.
તો ફેમિલી, આપણે બે ગયા છે, ટાંકો ભરાય છે તે ધરાબા માથે ધરાબા માથે બેઠો છે ને જેમ લોકેશન મજા આવે જોવાની. જો જોરદાર લોકેશન છે અત્યારમાં. બે ગયા છે ધરાબા માથે ને તડીકો આવે છે હમો અત્યારમાં, સુરત આવી ગયા માથે. તો ફેમિલી, હવે આ બ્લોગને આપણે પૂરો કરશું. જો તમે આશા છે કે તમે અમારો બ્લોગ પસંદ આવ્યો પસંદ આવ્યો તો લાઈક અને કોમેન્ટ કરતા હતો. તો મળશું હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, સબસ્ક્રાઈબ કરતા જજો.